વેજલપુર ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ લાખો નહીં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના ચોંકાવનારો ખુલાસો થયો છે. જે સ્થળ પર કામ થયું જ ન હતું તેનું બિલ ચૂકવણી કરી દેવામાં આવ્યું હતું. અપક્ષ ઉમેદવાર સલીમ કઠિયા દ્વારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં અરજી કર્યા બાદ ત્યાં કામ શરૂ થઈ ગયું છે. મહત્વની વાત એ છે, જે પ્રકારથી ત્યાં કામ જ નહોતું થયું તેનું બિલ કોણે ચૂકવ્યું હશે? આ ભ્રષ્ટાચારની બાબતમાં કોનો સૌથી મોટો હાથ? વેજલપુર ગામના અપક્ષ તાલુકા સભ્ય સલીમ કઠિયા દ્વારા મનરેગા યોજનામાં કામોમાં થયેલ ભ્રષ્ટાચારની તપાસની માંગ કરી હતી. ત્યારે વેજલપુરમાં મનરેગા યોજના ભ્રષ્ટાચારની અરજી કર્યા બાદ આખરે ગોધરા તાલુકા પંચાયતની ટીમ દ્વારા તારીખ પચીસ દસ બે હજાર પચીસના રોજ સ્થળ તપાસ કરી હતી. તપાસ રિપોર્ટ આવે તે પહેલા જ અરજદાર અને સરકારી વહીવટી તંત્રના આંખમાં ધૂળ ઝોકવાનું કામ ભ્રષ્ટાચારી બાબુએ કરવામાં આવ્યું છે. વેજલપુર ગ્રામ પંચાયતમાં બહુચર્ચિત મનરેગા યોજનાના ભ્રષ્ટાચાર કોર ચર્ચાએ થઈ રહ્યો છે. જો આ કામો અગાઉ પૂર્ણ થયા હોવાનું દર્શાવી ચૂકવણીઓ થઈ હતી તો હવે તે જ કામો ફરી શરૂ કરવાની જરૂર કેમ પડી? શું આ અગાઉ ખોટા રિપોર્ટ અને બોગસ માપણી કરીને સરકારી નાણાંની ગેરઉપયોગ કરવામાં આવ્યો? આ સમગ્ર મામલે પંચાયત, જિલ્લા વહીવટી તંત્ર અને કાલોલ તાલુકાના વહીવટી તંત્રની ભૂમિકામાં પણ સવાલો ઘેરાઈ આવે છે. તાલુકા સ્તરે દેખરેખ અને ચકાસણી હોવા છતાં આ પ્રકારની ગંભીર ગેરરીતિઓ કેવી રીતે નજર ચૂકી ગઈ તે અંગે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો અને અપક્ષ તાલુકા સભ્ય સલીમભાઈ કઠિયા દ્વારા માંગ ઉઠી છે કે સમગ્ર મનરેગા કામોની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જવાબદાર અધિકારીઓને સંડોવાયેલા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી સરકારી નાણાંની થયેલી નુકસાનીની વસૂલાત કરવામાં આવે. એ ઉપરાંત જે પણ આમાં સંડોવાયેલા વ્યક્તિઓ છે તેમની ઉપર ભ્રષ્ટાચારની કલમ, તેમને સજા થવી જોઈએ, તેમની ઉપર ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. શું કહે છે સલીમભાઈ કઠિયા લાઈવ રિપોર્ટમાં, આવો જોઈએ આગળ વિડીયોમાં.
નંબરની અંદર આ મેટલ અને ડસ્ટ નોખેલું એક ડમ્ફર ખાલી કરાયું અને આ જે ખાલી કરાયું છે આ એનો નમૂનો, અને એ ડમ્ફરવાળું બધું આ નેડિયાની અંદર આગળથી અમારો અમારા કાકાનો સર્વે નંબર લાગે છે અને આ થોડું નેડિયું લાગે છે જે નાદરખા અને વેજલપુરના વચ્ચે છે. અને આ ગઈ રાતે તેઓએ અહીંયાથી ટ્રેક્ટરોમાં ભરી ભરી અને આગળ પહોળું કરાયું છે અને બધા અધિકારીઓને લેખિત અને મૌખિક જાણ કરવા છતાં બી સ્થળ પર કોઈ જવાબ પંચાસ કરવા માટે કે રોજમેળ કરવા માટે તલાટી કમ મંત્રી સાહેબ કે મનરેગાના જવાબદાર અધિકારીઓ કે પેલા જેમના પાસે મનરેગાનો ચાર્જ છે નિસારતા સાહેબ, એ તેઓ પણ આવા તૈયાર નથી. ટીડીઓ સાહેબ બી કોઈને મોકલવા તૈયાર નથી અને આ ભ્રષ્ટાચારીઓને છાવરવા માટે એ લોકો એ એ લોકો તેઓને છાવરે છે. અને આજે મેં તપાસ માટેની જે અરજી આપી છે એ તપાસે તપાસ જે આ કામગીરી ચાલુ કરી છે પુરાવાના નાશ કરવા માટે, એની તપાસ માટેની મેં અરજી આપી છે. એ અરજીના અનુસંધાનમાં બી પણ કોઈ કાર્યવાહી કરતા નથી અને ભ્રષ્ટાચારીઓને છાવરવા માટે કાલોલ ટીડીઓ સાહેબ છે, પછી મનરેગાના અધિકારીઓ છે, પાછલા બાયણે આ બધું કરી રહ્યા છે.
અમારા સમાચાર આપને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.